સંજેલી પંચાયતમાં નલ સે જલ યોજનાની અધૂરી કામગીરી સામે સવાલો સુવિધા આપવાને બદલે દુવિધા આપતું તંત્ર સંજેલીની પ્રજા પાણી માટે પોકાર પાડતી નજરે પડે છે અને ભર ઉનાળે ફાટી જાય તેવી ગરમીમાં ગ્રામજનો પાણીની રાહ જોતા જોતા આંખોમાં પણ પાણી આવી જાય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે સંજેલી પંચાયત તંત્ર પ્રાથમિક સુવિધા આપવાના બદલે દુવિધા આપતું હોય તેવું જોવા મળી રહ્યું છે ભરૂનાળે પાણી માટે વલખા મારતી સંજેલી નગરની પ્રજા સંજેલી નગર છ હજાર આઠસો સિત્યોતેર જેટલી વસ્તી ધરાવતું સંજેલી ગામ છે સંજેલી પંચાયતની બેદરકારી અને નિષ્કાળજીના કારણે લોકોને વેચાતું પાણી લેવા માટે મજબૂર બનવું પડ્યું સંજેલી નગરમાં જલસે નલ યોજનામાં લાખો રૂપિયા ખર્ચ કરાયા છતાં પણ યોજના ફારસરૂપ બની છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફાળવેલ ટેન્કરો પણ ગાયબ કે પછી ભાડે ફરે છે તેવા અનેક સવાલો સંજેલી નગરમાં ચર્ચાઈ રહ્યા છે એક બાજુ નાળાની કારજળ ગરમી લોકોને ઘરની બહાર કામ વગર ન નીકળવાની સલાહ આપતું તંત્ર તો બીજી બાજુ પાણીના અભાવના કારણે દૂર દૂર સુધી કૂવા પર જવા મજબૂર બન્યા દુકાનોમાં ફિલ્ટર પાણી વેચાતું લેવાનો વારો આવ્યો છે ચામડી ફળ્યું મસ્જિદ રોડ માંડલી રોડ પંચાલ ફળ્યું ઝાલોડ રોડ હોડી ચકલા ઠાકોર ફળ્યું રાજમહેલ સહિત અનેક વિસ્તારોમાં નળ જલ દ્વારા પાણી પહોંચાડવામાં આવતું નથી લોકોને ટેન્કરના ભરોસે પાણી માટે રાહ જોવી પડતી હોય છે આ તો કેવા દિવસો આવ્યા રૂપિયા ખર્ચીને પણ પાણી માટે પડાપડી કરવી પડે છે પાણીની સુવિધાના અભાવે ગ્રામજનો ટેન્કરના સહારે ભર ઉનાળે પાણી માટે ફાંફા મારી રહ્યા છે સંજેલી નગરના દરો સો થી બસો રૂપિયાનું પાણી વેચાતું લેવાનો વારો આવ્યો છે વહેલી તકે તંત્ર દ્વારા ટેન્કરો મૂકી ગ્રામજનોને પાણી પહોંચાડે તેવી માંગ ઉઠવા પામી છે એવા પ્રથમ ચૌહાણ બ્યુરો ચીફ દાહોદ તમારા અમારા ત્રણ વર્ષથી અમે રજૂઆત કરી કરી થાકી ગયા કોઈ સાંભળતું જ નથી ને ટીડીઓમાં ગયા તો ટીડીઓ સાહેબ સરપંચ સાહેબ ને બોલાવવામાં આવ્યા તો એ હાજર રહ્યા હું તો લગ્નમાં જતો રહ્યો હવે આ છે જળની કોઈ સુવિધા હે નથી બરાબર જો આ દસ પંદર વીસ ઘરની અંદર લાઈન છે એ જો હાલવામાં બી આવે તો આ પંદર વીસ મકાનોને થોડી રાહત થાય અને અરે ઘરવાળા રોજનું સો રૂપિયાનું પાણી લેવું પડે સલીમભાઈ હક્તારભાઈ ગાંધા સંજેલી પંચાયતની અંદર પાણીનો પ્રશ્ન નથી પાણીનો પ્રશ્ન એવો કે મારે પંચાયતની અંદર પાંચ કુવાની બે બોરે હમણાં પાણીની અછતને લીધે પાણી અડધો અડધો કલાક આપવાનો આવે પાણીની અછત એટલે બાકીનો કોઈ પ્રશ્ન નથી એક ડિસ્લેરી ફળિયામાં પાણી નથી જતો એ લાઈન અમે ચાલુ

સવારણના નળ આવે છે ભૂતિયા કનેક્શનના લીધે ચામડિયા ફળિયામાં એક ગોટ પણ પાણી આવતું નથી લોકો બબ્ય તરફ મોટરો મૂકી મૂકીને પાણી ખેંચી લે છે એમને એક રૂપિયાનું પાણી લેવું નથી પડતું અને જે સંજેલી નગરમાં ચામડિયા ફળિયાનું જે છે ત્યાં લોકોને ટેન્કરો મારફતે પાણી લેવું પડે છે છતાં ટેન્કરોવાળા આવતા નથી અને રોજ ગરીબ માણસ ખાય કે પાણી લે જે દાડીયા કરે મજૂરીએ જાય એ લોકોને સો બસો રૂપિયા મજૂરી આવે તો એ લોકો પાણી લે કે પોતાનું જીવન ગુજારે અને જે સરપંચ છે સરપંચ પણ નળને એમના કનેક્શન આપો ને નળ વાળી લાઈન ચાલુ કરી આપો કા તો સરપંચ એમને તમે રજૂઆત કરો ગાંધીનગરમાં ગમે ત્યાં રજૂઆત કરો કે અમને જે પંચાયતનું ટેન્કર છે એના મારફતે દરેક ઘરે બબ્બે બેરલ પાણી આપે